हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास, बेधड़क।
વડોદરા શહેરના દશામાં સેવા સમિતિ ગોરવા દ્વારા દશામાં મંદિર ખાતે આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આરતીમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. દશામાં સેવા સમિતિ ગોરવા દ્વારા મા દશામાં મંદિર ખાતે છેલ્લા 50 વર્ષથી મા દશામાની મૂર્તિની સ્થાપના વાજતે ગાજતે કરી 10 દિવસ સુધી આસ્થા સાથે મા દશામાની પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે ગતરોજ સાંજે આરતી આયોજન કરવામાં મા દશામાની આરતીમાં શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, દશામા સેવા સમિતિ અરવિંદ પટેલ, દેવરાજસિંહ સોલંકી સહિત સમિતિના સભ્યો સહિત ભાવિક ભક્તો આરતીમાં જોડાયા હતા. દશામા સેવા સમિતિ દ્વારા સાંજે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. લોક ડાયરામાં દશામા સેવા સમિતિ દ્વારા લોકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
ગોરવા દશામાં મંદિર આપ જાણો છો કે વર્ષોથી, એટલે 50 વર્ષોથી પણ વધારે વર્ષોથી એક નાનું મંદિર હતું, જ્યારે ગોરવા ગામ જ ફક્ત હતું. અને ત્યારથી વર્ષોથી આજે તમે જાણો કે ગોરવા, ગોત્રી, સુભાનપુરા, ઇલોરા પાર્ક આજુબાજુના તમામ વિસ્તારના લોકો, ઉંડેરા હશે, સેવાસી હશે, એવી રીતના દરેક જગ્યાના લોકો એ ગણપતિ મા દશામાનું વિસર્જન કરવા આવે છે. અને આ એક જ એવું જૂનું સૌથી વડોદરા શહેરમાં જૂનું જે મંદિર હતું, જેમાં લોકોને ખૂબ આસ્થા છે અને જે લોકો ધારે છે, જે લોકો પોતાની જે માનતા મૂકે છે, બધાને પૂર્ણ થાય છે. અને આજે વર્ષોથી અમે પણ આજે આવે છે દશામા સેવા સમિતિ તરફથી છેલ્લા કેટલા વર્ષોથી દશામાની મૂર્તિનું બી સ્થાપના કરવામાં આવે છે, વિસર્જન કરવામાં આવે છે. અલગ અલગ પ્રકારના દર વખતે દશામામાં આનંદના ગરબાને સાથે થતું હતું. આ વખતે દશામા સમિતિ તરફથી અહીંયા ભવ્ય લોક ડાયરાનું પણ આજે આયોજન કરવામાં આવ્યું છે. તો વડોદરા શહેરની અંદર જે બી પશ્ચિમ વિસ્તારની અંદર આના વિસર્જન માટે પણ તમે જુઓ છો કે જે ગોરવા, ગોત્રી, સુભાનપુરા, ઇલોરા પાર્કના વિસર્જન માટે પણ અહીંયાનો વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ દશામાનું વિસર્જન કરવામાં આવશે. તો જે પણ લોકોને અહીંયા વિસર્જન છે, જે પશ્ચિમ વિસ્તારના લોકોનું છે, તો એ કોર્પોરેશનનો પણ આભાર માનીએ. સાથે સાથે આવતીકાલે ભવ્ય ડાયરો પણ છે. તો દશામા સેવા સમિતિ તરફથી આપ સૌ લોકોના અંગે ખૂબ લોકોની અને ખાસ કરીને બહેનોની ખૂબ આસ્થા હોય છે. 10-10 દિવસથી જે ઉપવાસ કરે છે અને નકોડા ઉપવાસ કરી અને માતાનું જે લોકો ભાવિક ભક્તો દ્વારા પૂજન કરવામાં આવે છે. તો આવતીકાલે છેલ્લો દિવસ છે, તો આપ જરૂરથી પધારશો. જય દશામા.